નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વર્ષ બે હજાર સોળમાં ઉમરગામ પોલીસ મથક વિસ્તારમાં એક યુવકની કૂવામાંથી લાશ મળી હતી, જે તે વખતે આ યુવકની ઓળખ દિનેશ રંગીલાલ તરીકે થઈ હતી અને તેની હત્યા તેમની પત્ની, સાસુ અને પત્નીના પ્રેમીએ કરી હોવાનો ખુલાસો થયો હતો, જેમાં મૃતકની પત્ની અને સાસુની ધરપકડ કરવામાં આવી હતી, જ્યારે મુખ્ય સૂત્રધાર એવો મહાદેવ પ્રસાદ ફરાર થઈ ગયો હતો, જેને નવ વર્ષ બાદ બે હજાર પચીસમાં એલસીબી પોલીસે દબોચી લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે.
સને બે હજાર સોળમાં આજથી નવ વર્ષ પહેલાં દિનેશ નામના એક વ્યક્તિના મર્ડરના ગુનામાં બે આરોપી, દિનેશની પત્ની અને દિનેશની સાસુની ધરપકડ કરવામાં આવેલ હતી અને એ ગુનાનો મુખ્ય સૂત્રધાર, મુખ્ય આરોપી મહાદેવ પ્રસાદ ગૌતમ એ છેલ્લા નવ વર્ષથી નાસતો ફરતો હતો. એને પકડી પાડવામાં વલસાડ જિલ્લાની ક્રાઇમ બ્રાન્ચ અને ખાસ કરીને અમારા કોન્સ્ટેબલ રાજુભાઈ ઝીણાભાઈ સોલંકી, જેણે સતત દસેક દિવસથી ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે આ આરોપીને આઈડેન્ટિફાય કરીને પકડવામાં એને મોટી સફળતા મળી છે.
શું હતી?
સને બે હજાર સોળમાં આ દિનેશ નામનો જે વ્યક્તિ છે એ સંજાણ ખાતે રહેતો હતો અને ભિલોસા નામની કંપનીમાં નોકરી કરતો હતો. આ દિનેશનો જે કઝિન મહાદેવ પ્રસાદ ગૌતમ એ એના સંપર્કમાં આવ્યો હતો. એના ઘરે એની અવરજવર વધી ગઈ હતી. દિનેશની પત્ની અને દિનેશની પત્ની જોડે એની મમ્મી એટલે દિનેશની સાસુ સાથે રહેતા હતા. એ વારંવાર દિનેશના એની પત્ની સાથે ઝઘડાઓ થતા હતા અને એનો લાભ લઈને મહાદેવે એની સાથે ઇલિસિટ રિલેશન એટલે એની સાથે એના અનૈતિક સંબંધો બંધાયા હતા અને ચોક્કસ પ્લાન કરીને દિનેશની પત્ની, દિનેશની સાસુ અને મહાદેવ પ્રસાદ ગૌતમ આ ત્રણ જણાએ ભેગા મળીને દિનેશને લાકડી અને પાઇપના ફટકા વડે મારી નાખ્યો હતો અને એની લાશ ના મળે એના માટે એ લોકોએ એને મારી નાખ્યા બાદ કૂવામાં ફેંકી દીધો હતો. જે તે સમયે મર્ડર ડિટેક્ટ કરી લેવામાં આવ્યું હતું અને જે તે સમયે બે આરોપીઓ, દિનેશની પત્નીને સાસુને પકડી લેવામાં આવ્યા હતા, પણ મુખ્ય આરોપી મહાદેવ પ્રસાદ ગૌતમ આ દિન સુધી છેલ્લા નવ વર્ષથી નાસતો ફરતો હતો અને પ્રોપર વર્કઆઉટ કર્યા બાદ ક્રાઇમ બ્રાન્ચ અને ખાસ કરીને કોન્સ્ટેબલ રાજુભાઈની મહેનત દ્વારા આ આરોપીને ઉમરગામ વિસ્તારમાંથી પકડી પાડવામાં આવ્યો છે.